મહંતસ્વામી મહારાજે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો. સૌથી પ્રિય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી, કૃપા કરીને અમારા રાષ્ટ્રના નેતા તરીકે તમારી ત્રીજી ટર્મ માટે અમારી સૌથી ઊંડી પ્રાર્થના સ્વીકારો. તમારો વિજય એ વિશ્વાસનો પુરાવો છે કે જે ભારતવાસીઓ તમારા નેતૃત્વ, તમારી દ્રષ્ટિ અને તમારા મૂલ્યોમાં ધરાવે છે. અમારા રાષ્ટ્ર અને તેના કલ્યાણ અને સુખાકારી પ્રત્યેની તમારી નિષ્ઠા અને સમર્પણ પ્રશંસનીય છે, ખરેખર અનુકરણીય છે. તમારી નિર્ભય, નિસ્વાર્થ અને અવિરત સેવા દ્વારા અહીં, ઘરે અને સમગ્ર વિશ્વમાં અમારા લોકોના મૂલ્ય અને મૂલ્યને વધારવા માટે દર્શાવ્યું છે. એક મજબૂત, સમૃદ્ધ, પ્રગતિશીલ, સર્વસમાવેશક અને આધ્યાત્મિક ભારત માટેનું તમારું વિઝન, જે તમામ રાષ્ટ્રનો સાચો મિત્ર છે, તે વિશ્વભરના અબજો લોકોની આકાંક્ષાઓ સાથે પડઘો પાડે છે. તમારા નેતૃત્વથી નોંધપાત્ર ફેરફારો અને પ્રગતિ થઈ છે અને અમે પ્રાર્થના કરીએ છીએ કે તમારા કારભારી હેઠળ માત્ર આપણું રાષ્ટ્ર જ નહીં પરંતુ આપણું વિશ્વ સતત વિકાસ પામતું રહે. અમારા ગુરુ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ વારંવાર કહેતા કે તમે સેવાના જીવન માટે નિર્ધારિત છો અને એક દિવસ તમે નેતાઓના નેતા બનશો. તે ક્ષણ આવી ગઈ છે. તમે અમારા રાષ્ટ્રનું નેતૃત્વ કરવાનું ચાલુ રાખો અને વિશ્વના નેતાઓને વધુ સારા, ઉજ્જવળ અને વધુ સારા ભવિષ્ય તરફ મદદ કરવાનું ચાલુ રાખો. ભગવાન સ્વામિનારાયણને મારી એવી પ્રાર્થના છે. ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને વિશ્વના તમામ પ્રબુદ્ધ સંતો અને ઋષિઓને પ્રાર્થના છે. અંતરતમ પ્રાર્થનાઓ સાથે તમારા માટે અને ભારતની એકતા અને સમૃદ્ધિ માટે મારી ઊંડી પ્રાર્થના. સાધુ કેશવજીવન દાસ.